રાજકોટમાં ઠેર ઠેર ખાડારાજને લઈ લોકો પરેશાન થઈ રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન સામે આવી રહ્યું છે. સરકાર આર્થિક ફંડ આપશે તે અપેક્ષાએ કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ લોકોની હાલાકી દૂર કરવા માટે જરૂરી ખાડા પૂર્યા છે તેવું કહેવામાં આવ્યું છે. ચોમાસા બાદ નવા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવશે. દિવાળી સુધીમાં તમામ રોડ રિપેર કે નવા બનાવાશે.
રાજકોટમાં વ્યાપક પ્રમાણમાં મુખ્ય માર્ગો ઉપર શેરી ગલીઓની અંદર ખાડા પડ્યા છે. ડામર અને પાણી વચ્ચે વિરોધાભાસ હોય, જ્યારે ભારેથી અતિભારે વરસાદ પડે ત્યારે ડામર છૂટો પડી જાય છે. Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને સર્વે પણ કર્યો છે અને એ સર્વેના આધારે એક ડિફાઇન થયું છે કે ભાઈ આટલા કરોડનો ખર્ચો છે. રાજ્ય સરકાર પાસે અમે લોકોએ ખર્ચની માગણી કરી છે અને રાજ્ય સરકાર અમને ટૂંક સમયમાં પૈસા પણ જમા અમને આપે છે, પૈસા આપે છે. પરંતુ જેટ પેચના માધ્યમથી એક નવી ટેકનોલોજીથી Rajkot મહાનગરપાલિકા દ્વારા જેટ પેચિંગ અત્યારે ચાલુ છે. સરકારની સૈદ્ધાંતિક મંજૂરી સમજીને અમે લોકોએ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જેટ પેચિંગથી ખાડા બુરવાનું 2 દિવસથી શરૂ કરેલું છે.